સુરત PCB પોલીસે 26 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને યુપીથી દબોચી લીધો છે. સુરત PCB પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં ખૂંખાર દદુઆ ડાકુનો 26 વર્ષથી ફરાર સાગરીતને યુપીથી પોલીસે દબોચી લીધો છે. આરોપી છેલ્લા 26 વર્ષથી હત્યા અને લૂંટના કેસમાં ફરાર હતો. ઝડપાયેલ આરોપીએ રાજકોટના જેતપુરમાં વોચમેનના હાથ પગ બાંધી ક્રૂરતાપૂર્વક માથું છૂંદી નાખી હત્યા કરી હતી, ત્યારબાદ ફરાર થઈ ગયો હતો. દદુ ગેંગે 400 જેટલા ગંભીર ગુનાઓને અંજામ આપ્યા હતા. ઝડપાયેલા આરોપીને લઈ રાજકોટ પોલીસે બહુ સમય પહેલા 10,000 રૂપિયાનું ઇનામ પણ જાહેર કર્યું હતું. દદુ ગેંગ એ ગુજરાતની સૌથી મોટી ગેંગ હતી, જે હત્યા અને લૂંટ માટે જાણીતી હતી. ગુજરાતમાં કોઈ પણ મોટી લૂંટ હોય તો પહેલાં દદુ ગેંગ ઉપર પોલીસને શંકા જતી હતી. મહત્વની વાત એ છે કે દદુ ગેંગનું વર્ચસ્વ હાલ કંઈ જ નથી. આ ગેંગે 400 જેટલા ગંભીર ગુનાને અંજામ આપ્યો છે. જેતપુરમાં વર્ષો પહેલા વોચમેનની હત્યા થઈ હતી, તેના મુખ્ય આરોપીની પીસીબી સુરતે ધરપકડ કરી છે.